નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસીઈની પરીક્ષા માટે ઈતિહાસના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, સિદ્ધરાજ જયસિંહ પછી કોનું શાસન હતું? તો સિદ્ધરાજ જયસિંહ પછી કુમારપાળનું શાસન હતું. બીજો પ્રશ્ન છે, હેમચંદ્રાચાર્યએ કોના શાસનના સમયમાં દ્રયાશ્રય ગ્રંથની રચના કરી? કુમારપાળના સમયમાં. ત્રીજો પ્રશ્ન છે, કુમારપાળ કોના પુત્ર હતા? ત્રિભુવનપાળના. ચોથો પ્રશ્ન છે, કુમારપાળે કયો વ્યાકરણ ગ્રંથ રચ્યો હતો? ગણદર્પણ. પાંચમો પ્રશ્ન છે, કુમારપાળ અન્ય કયા નામથી ઓળખાતા હતા? ઉમાપતિ વરલ પ્રસાદ. છઠ્ઠો પ્રશ્ન છે, કુમારપાળે કયા ધર્મનો અંગીકાર કર્યો હતો? જૈન ધર્મનો. સાતમો પ્રશ્ન છે, કયા સોલંકી શાસકે અપુત્રિકા ધન પર પ્રતિબંધ ફરમાવ્યો હતો? કુમારપાળે. આઠમો પ્રશ્ન છે, કુમારપાળની માતાનું નામ શું હતું? કાશ્મીરા દેવી. નવમો પ્રશ્ન છે, કુમારપાળની રાણીનું નામ શું હતું? જલહણા. દસમો પ્રશ્ન છે, કુમારપાળે તેની બહેન દેવળદેવીને કોની સાથે પરણાવી હતી? અર્ણોરાજ સાથે. અગિયારમો પ્રશ્ન છે, કુમારપાળનું સૌથી મોટું પરાક્રમ કયું ગણાય છે? શાકંભરીના અર્ણોરાજ સામે વિજય. બારમો પ્રશ્ન છે, વડનગર ફરતે કોટ બનાવી કયા શાસકે પ્રશસ્તિ કોતરાવી હતી? કુમારપાળે. તેરમો પ્રશ્ન છે, કયા સોલંકી રાજાએ પરમ અરહતનું બિરુદ ધારણ કર્યું હતું? કુમારપાળે. મંદિરમાં ગર્ભગૃહની પીઠ પર ચણવામાં આવતી દિવાલના બાહ્ય અલંકૃત ભાગને શું કહેવાય છે? મંડોવર.
પંદરમો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી જૂનું હયાતનગર કયું છે? વડનગર. સોળમો પ્રશ્ન છે, કીર્તિ તોરણ કયા સ્થળે આવેલું છે? વડનગરમાં, જેના સ્થાપક હતા સિદ્ધરાજ જયસિંહ. સત્તરમો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલ કુલ તોરણ કેટલા છે? તેર. અઢારમો પ્રશ્ન છે, ગુજરાતમાં વર્તમાન હયાત તોરણ કેટલા છે? ત્રણ, જેમાં વડનગર, દેવમાલ અને કપડવંજ. ઓગણીસમો પ્રશ્ન છે, શામળશાની ચોરી તોરણ કયા સ્થળે આવેલ છે? વડનગરમાં. વીસમો પ્રશ્ન છે, શર્મિષ્ઠા તળાવ કયા સ્થળે આવેલું છે? વડનગરમાં. એકવીસમો પ્રશ્ન છે, શર્મિષ્ઠા કોના પુત્રી હતા? કુંવરબાઈના. અને કુંવરબાઈ નરસિંહ મહેતાના પુત્રી હતા. બાવીસમો પ્રશ્ન છે, તાનારીરી કોની પુત્રીઓ હતી? શર્મિષ્ઠાની. ત્રેવીસમો પ્રશ્ન છે, તાનારીરી કયો રાગ ગાવામાં નિપુણ હતી? મલ્હાર. ચોવીસમો પ્રશ્ન છે, તારંગા કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણામાં. પચીસમો પ્રશ્ન છે, તારંગા પર્વત પર કોનું સ્થાનક આવેલું છે? અજીતનાથનું. છવ્વીસમો પ્રશ્ન છે, તારંગા પર્વત ખાતે અજીતનાથ દેરાસર બંધાવનાર કોણ હતા? કુમારપાળ. સત્યાવીસમો પ્રશ્ન છે, કયું સ્થળ પહેલાં બૌદ્ધ ધર્મ અને પછી જૈન ધર્મનું કેન્દ્ર બન્યું? તારંગા. અઠ્યાવીસમો પ્રશ્ન છે, ગિરનાર પર પગથિયાનું બાંધકામ કરનાર કોણ હતા? કુમારપાળ. ઓગણત્રીસમો પ્રશ્ન છે, કુમારપાળ પછી કોણ ગાદીએ આવ્યું? અજયપાળ. ત્રીસમો પ્રશ્ન છે, ગુજરાતના કયા રાજાએ દારૂ ઉત્પાદન અને વેચાણ પર પ્રતિબંધ ફરમાવ્યો હતો? કુમારપાળે.